નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ હેઠળની manav garima yojana હેઠળ જે કંઈ સહાય મળે છે તે બાબતની આજે માહિતી મેળવીશું. આ યોજનાઓનો હેતુ એ રીતે છે કે નાના ધંધા રોજગાર કરવા જે બી ઈચ્છુક હોય તેવી વ્યક્તિઓને ધંધા રોજગારના અનુરૂપ કીટ્સો આપવામાં આવે છે. આની નિયમો અને શરતો જાણીશું આપણે કે શું નિયમો અને શું શરતો, એટલે કે કઈ રીતનું મળી શકે છે. એમાં લાભાર્થીની ઉંમર 18થી 60 વર્ષની હોવી જોઈએ. આમાં અનુસૂચિત જાતિના લોકો કે જેઓની વાર્ષિક આવક 6 લાખથી વધુના હોય, એટલે કે 6 લાખ ધરાવતા હોય, એની મર્યાદા 6 લાખ સુધીની છે. એમાં જ અતિ પછાત હોય જાતિ, એમાં પૈકી એમની માટે કોઈ આવકની મર્યાદા નથી, એટલે એમના માટે એ મળવાપાત્ર છે. લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલો હોય તેમને આ લાભ મળવાપાત્ર નથી. આમાં 28 જેટલા વ્યવસાયો માટે ટૂલ કિટ્સો એટલે કે સાધનો આપવામાં આવે છે, જે તમે એ તમારા ધંધા રોજગારને અનુરૂપ કામગીરીમાં તમને મદદરૂપ થઈ શકે. આની યાદીમાં તમને જણાવીએ તો કડિયા કામ કરતા હોય, સેન્ટરિંગનું કામ કરતા હોય, તે કન્સ્ટ્રક્શનને લગતું કહેવાય, અને વાહન સર્વિસિંગ અને રિપેરિંગ તેમજ મોચી કામ અને દરજી કામમાં સિલાઈ મશીન જેવી રીતે ભરત કામ કરતા હોય એના માટે મશીન, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરીઓ કરતા હોય તો લારી જેવી વસ્તુ મળી શકે, પ્લમ્બર હોય તો પ્લમ્બરના સાધનો મળી શકે. આમાં બ્યુટી પાર્લર હોય તો બ્યુટી પાર્લરને લગતી કિટ્સ હોય, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસને રિપેરિંગ હોય, ખેતીલક્ષી લુહારી વેલ્ડિંગના કામો કરતા હોય, સુથારી કામ કરતા હોય જે મિસ્ત્રીને લગતું કામ ગણાય આવા, તેમજ સુથારી કામ સિવાય ધોબી કામ હોય, સાવરણી સુપડા જેવું બનાવતા હોય, દૂધ દહીં વેચતા હોય એવા લાભાર્થીઓને એને સંલગ્ન કીટ મળે છે. તે સિવાય આમાં માછલી વેચતા હોય, પાપડ બનાવતા હોય તો એને લગતી કીટ હોય, અથાણાં બનાવતા હોય તો એને લગતી કીટ હોય, ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચતા હોય તો એને લગતી કીટ હોય, એને લગતા સાધનો મળે છે.
આમાં પંચર કરતા હોય, જે આપણે મોટરસાયકલ કે સાયકલને લગતી ફ્લોર મિલ હોય, મસાલા મિલ હોય, મોબાઈલ રિપેરિંગ હોય, હેર કટિંગમાં વાળંદ કામ કરતા હોય, જેને આપણે સલૂન કહીએ છીએ, જે બ્યુટી પાર્લરને લગતું જ કહેવાય, એ રીતનું કોઈ કામ. એમાં આપણે જે દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટો તમારે જે રજૂ કરવાના થાય એ આપણે જોઈશું કે આમાં કેટલી પ્રકારના દસ્તાવેજો જોઈએ, તમને કઈ રીતે એ આધારે તમને લાભ મળી શકે. આધાર કાર્ડ અને રેશન કાર્ડ રજૂ કરવાના રહે છે. આની સાથે અન્ય દસ્તાવેજમાં રહેઠાણનો પુરાવો તમારે રજૂ કરવાનો થાય તો એમાં વીજળી બિલ હોય, લાયસન્સ હોય, જો ભાડે રહેતા હોય તો તમારું ભાડા કરાર ચાલે, ઇલેક્શન કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ ચાલે, તમારી પાસે પ્રોપર્ટી કાર્ડની નકલ હોય અથવા તો કોઈ દસ્તાવેજ હોય જમીનનો, તેમાંથી કોઈ પણ એક ચાલે. હવે આમાં અરજદાર અનુસૂચિત જાતિ કે એના હોય તો તમારે જાતિનો દાખલો રજૂ કરવાનો રહે, વાર્ષિક આવકનો દાખલો રજૂ કરવાનો રહે, તમે કેટલું અભ્યાસ કરેલો છે એનો પુરાવો તમારે રજૂ કરવાનો રહે. આમાં તમારા માર્કશીટને લગતી બાબતો છે. તે સિવાય તમારે ખાસ આમાં જે કોઈ વ્યવસાય કરતા હોય તેની તમારે તાલીમ લીધેલી હોવી જોઈએ. આ લીધેલ તાલીમનો પુરાવો રજૂ કરવાનો રહે છે અને એ સાથે તમારે એક સ્વઘોષણાપત્ર અને એકરારનામું રજૂ કરવાનું રહેશે. આ અરજી ઓનલાઈન પણ કરી શકાય છે અને એ બાબતે વધુ માહિતી જોઈતી હોય તો નીચે કોમેન્ટ કરજો, જેથી હું એના પર વિડીયો બનાવી શકું. અને આ સાથે હવે લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you, આભાર.